All rights reserved by Snow Music Studio. All rights reserved by Snow Music Studio.
ખેડૂત ભાઈઓ, આપ સૌનું સ્વાગત કરું છું. જગત ખેડૂતને અન્નદાતા તરીકે ઓળખે છે, અન્નનો ઉત્પાદક પણ છે, અને છતાં આજે એની કફોડી પરિસ્થિતિ છે. ખેતરમાં જ અનાજ પાકે છે, જમીનમાં જ અનાજ પાકે છે. એ અનાજનું ઉત્પાદન ખેડૂત કુદરતની સહાયથી કરે છે અને ઉત્પાદક તરીકે સફળ થાય છે. પાછો એક વ્યવસ્થાપક પણ છે. જો ખેડૂત પોતાના મજૂરોને, જે કાયમી મજૂર છે, એને રોજગારી તરીકે નાણાં અથવા તો નાણાંને બદલે એના ઉત્પાદનનો હિસ્સો આપે છે. દુનિયાની કોઈ એવી વ્યવસ્થા નથી કે કોઈ ઉત્પાદક કે ઉદ્યોગપતિ પોતાના ઉત્પાદનમાંથી પોતાનો હિસ્સો મજૂરને આપે અથવા તો એ હિસ્સા જેટલા રૂપિયા આપે. ત્યારે માત્ર ખેડૂત જ એ કરી શકે છે. એટલે માનવતાવાદી ઉત્પાદક પણ છે અને વ્યવસ્થાપક છે. પરંતુ જ્યારે સિઝન આવે છે, એનો વેચાણનો પ્રશ્ન આવે છે, ત્યારે એ લાચાર બની જાય છે. માર્કેટિંગ યાર્ડમાં જઈ હરાજીમાં જે ઉત્પાદક નથી એવા માણસો, એવા દલાલો, એવા વેપારીઓ ખેડૂતે ઉપજાવેલ ઉત્પાદનની કિંમત નક્કી કરે છે અને એ કિંમત એની મશ્કરી રૂપે હોય છે એવું પણ ઘણીવાર લાગે છે. એના વર્તન જોઈએ છે ત્યારે ખેડૂતોને તુચ્છ ગણતા એવું લાગે છે. એક વખત રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આ બધો જ નજારો જોવા મળ્યો ત્યારે દુઃખ પણ થયું કે જે માર્કેટિંગ યાર્ડના વ્યવસ્થાપકો ખેડૂતો જ છે, એ ખેડૂતોની ઠેકડી ઉડાડે છે. એટલે માર્કેટિંગ યાર્ડમાં જઈ અને જે કંઈ ભાવ મળે એ ભાવે એને વેચાણ કરી દેવું પડે છે. ત્યાં લાચારી છે, કોઈ ટેકાના ભાવ નથી. અને જ્યારે હમણાં સરકારે ટેકાના ભાવ આપ્યા ખેડૂત આગેવાનોની માગણી મુજબ, ત્યારે ટેકાના ભાવમાં પણ ખેડૂતોનું શોષણ થયું અને એમાં દલાલો, રાજકારણીઓ, માર્કેટિંગ યાર્ડ સાથે સંકળાયેલા આગેવાનો એ ભેગા થઈ એક રિંગ બનાવી અને ટેકાના ભાવમાંથી કરોડોને અબજોપતિ બની ગયા. ખેડૂતોને કાંઈ મળ્યું નહીં. ટેકાના ભાવે વેચાણ કરેલ માલના પૈસા પણ ખેડૂતને ટાઈમસર મળ્યા નથી. આવું શા માટે ચલાવી લેવું પડે? એનો માત્ર સરસ ઉકેલ છે, એ પોતે જે કંઈ વસ્તુનું ઉત્પાદન કરે છે એ એના કાચા માલ ગણી અને એની ઉપર ઉત્પાદન પ્રક્રિયા કરી અને પેકિંગ કરેલો માલ જો બજારમાં આપે તો ત્યાં સુધીનો તમામ નફો ખેડૂતો વચ્ચે જ રહે અને ઉદ્યોગપતિ તરીકે પણ એ માર્કેટમાં છવાઈ જાય. એક નાનકડો દાખલો આપું. મગફળીનું ઉત્પાદન કરીએ છીએ તો મગફળીમાંથી કેટલી વસ્તુ બને છે? તો મગફળીમાંથી તેલ બને છે, મગફળીમાંથી એચપીએસના જે શિંગદાણા છે શોર્ટિંગ કરી એ શિંગદાણાઓનું પણ સારું ઉત્પાદન છે, મગફળીનું માખણ પણ થાય છે, ચીકી પણ થાય છે, શીંગ પાક થાય છે. આ બધા નાના નાના ઉદ્યોગો છે, ચીકી છે, શીંગ પાક છે, એને ગૃહ ઉદ્યોગ તરીકે વિકસાવે અને તેલ અને તેલ સાથે સંકળાયેલ વસ્તુનું એક મોટા પાયા ઉપર એટલે કે મધ્યમ કક્ષાના ઉત્પાદનની શરૂઆત કરે અને એ વચ્ચેના કોઈ પણ વચોટિયાને વેચવા બદલ પોતાનો જ ડેપો શરૂ કરી અને સીધા ગ્રાહકોને પહોંચાડે તો ગ્રાહકોનું પણ શોષણ થતું અટકશે અને ખેડૂતોને ત્યાં સુધીનો તમામ નફો મળશે. અને એમાં જે શીંગ તેલમાંથી જે કંઈ ખોળ મળે છે એ ખોળને પોતાના પશુના આહાર તરીકે અને ફરીવાર ખાતરમાં ઉપયોગ કરો. જો ખાતરમાં ઉપયોગ એટલે કરવાનું કહું છે કે આપણી ધરતી માતા છે એને પણ પોષણ મળવું જોઈએ, નહીં તો સારું ઉત્પાદન ક્યાંથી આપશે? તો એનું બનાવેલું પાછું એને ખાતરના સ્વરૂપમાં આપો, એમાં તેલના તત્વો પણ હોય, એને ડિહાઇડ્રેશન કરવાની જરૂર નથી. એમાં ધરતી માતાનો પણ હિસ્સો છે, ભાગ છે, એને પણ આપો, પશુઓને પણ આપો. તો ખોળનું ખાતર બનાવી અને જમીનમાં નાખીએ તો જમીન વધુ ફળદ્રુપ થાય. આવી દરેક પ્રોડક્ટ્સની અંદર આપણે લઈ શકીએ છીએ. આપણે શાકભાજીને ફેંકી દઈએ છીએ, ભાવ નથી મળતા એટલા માટે, કારણ કે વેચવા જઈએ તો ત્યાં સુધી લઈ જવાનું ભાડું પણ નથી ઉપજતું, તો ફેંકી દેવાની જરૂર નથી. ખેડૂત ભાઈઓ, એક બહુ વિશાળ માર્કેટ છે એ સુકવણી બજારનું. તમામ શાકભાજીને સુકવણી કરી, પેકિંગ કરી અને માર્કેટની અંદર આપો. એક્સપોર્ટ માર્કેટ પણ બહુ છે.
આજે ડિહાઇડ્રેશન પ્લાન્ટવાળા ખેડૂતોને ડુંગળી છે, લસણ છે, શાકભાજી છે, મફતના ભાવમાં ખરીદે છે અને પોતે કરોડોપતિ બની જાય છે. સરકાર લાખો રૂપિયાની સહાય પણ આપે છે, સબસિડી પણ આપે છે. તો આ બધાનો લાભ ખેડૂતે લઈ અને ખેડૂતે પણ ઉદ્યોગપતિ થવું જોઈએ. મંડળીઓનો જમાનો ગયો, સહકારી મંડળીઓ એ ભ્રષ્ટાચારનું માધ્યમ બની ગયું છે. ત્યારે એના વિકલ્પ સામે પ્રોડ્યુસર કંપનીઓની આપણે સ્થાપના કરીએ. દરેક તાલુકામાં, દરેક ગ્રામ્ય જૂથ લેવલે, આપણા ડિસ્ટ્રિક્ટ કે શહેરમાં જવું નથી, ત્યાં પ્રોડ્યુસર કંપની સ્થાપીને ઉત્પાદન કાર્ય કરીએ અને આપણે જ આપણું માર્કેટિંગ ડિવિઝન ઊભું કરીએ. આ બધી જ પ્રક્રિયાની અંદર ગામડાના એક એક મજૂરને, એક એક વ્યક્તિને રોજગારી મળશે અને ગામડામાંથી જે ભણેલો યુવા પેઢી છે એ બધાને પૂરેપૂરી રોજગારી મળશે. એનામાં રહેલી જે શક્તિઓ છે એ પણ આગળ આવશે. એને માર્કેટિંગ ડિવિઝનમાં રાખો, એને મેનેજમેન્ટમાં રાખો, તો ગામડાનો યુવા પેઢી છે એ પણ એમાં સચવાઈ જશે. તો આના સંદર્ભમાં વિડીયો મોટો ન બને એટલા માટે પાર્ટ ટુ આવતીકાલે આપણે વાત કરીશું કે કેટલા કેટલા ઉદ્યોગો મધ્યમ કક્ષાના અને ગૃહ ઉદ્યોગો વિકસી શકે. આવતીકાલે વાત કરીશું. અચૂક આને સબસ્ક્રાઈબ કરજો અને જોજો. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.
All rights reserved by Snow Music Studio.